જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel village beauty with agricultureમાં અને હું છું ભરત. મિત્રો, આજે ધૂળેટીનો દિવસ છે. ગઈકાલે આપણે હોળી પ્રગટાવી, હોળિકાના દર્શન કર્યા અને આપ સૌને હોળી અને આ ધૂળેટીના રંગના પર્વોની ખૂબ ખૂબ શુભકામનાઓ. ખેડૂતોના ખેતરમાં સપ્તરંગી પાકો અલગ અલગ જાતના થાય છે, એ સુખ અને સમૃદ્ધિ આપે એવું વરસ ખેડૂતોનું થાય. ખાસ કરીને મિત્રો, આજે જે વાત કરવાની છે તો હોળીનો દિવસ છે. હોળીના દિવસનું આપણા ખેડૂતો માટે, ખેતી કાર્યો માટે ખાસ મહત્ત્વનો દિવસ છે. હોળીનો અને અખાત્રીનો પવન આપણા માટે મહત્ત્વનો હોય છે. પવનની દિશા હોળીના દિવસે જોતા હોઈએ છીએ, જેનો આપણે આગળ વીડિયો બનાવીને અને કહ્યું હતું કે હોળીનો જે પવન છે એના ઉપર વધુ પડતો આધાર વરસનો રહેલો હોય છે. જે દેશી વિજ્ઞાનમાં માનનારા લોકો છે, દેશી વિજ્ઞાનને અનુસરી અને આગાહીઓ કરે છે. એ ચૈત્રી દનૈયાને જોઈને પણ આગાહી કરતા હોય, પછી કસ કાતરાને જોઈને આગાહી કરતા હોય, પછી હોળીના પવનને જોઈને આગાહી કરતા હોય. આવી રીતના તારામંડળને જોઈને ઘણી બધી અલગ અલગ જાતની જે પ્રણાલીઓ વિકસાવી છે આપણા પૂર્વજોએ, એને અનુસરીને અત્યારે પણ ઘણા બધા કરતા હોય ને આપણે પણ એને કરવું જોઈએ અને થોડું ધ્યાન દેવું જોઈએ, શીખવું જોઈએ. કમસે કમ આપણે જે કંઈ રિવાજો બનાવેલા છે એના ઉપર કેટલું બધું તારણ રહેલું છે. અત્યારે જમાનો છે, અત્યારના સમયની વાત કરીએ તો ક્લાઇમેટ ચેન્જ થઈ રહ્યું છે, આપણે જોતા હોઈએ છીએ, બરાબર. ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે, સમુદ્રની સપાટીઓ વધી રહી અને હિમશિલાઓ ઓગળી રહી છે, આ બધું થઈ રહ્યું છે. તેમ છતાં પણ આપણું દેશી વિજ્ઞાન છે એ લાંબા ગાળાની આગાહીઓ માટે ઘણું બધું ઉપયોગી થતું હોય. તો દેશી વિજ્ઞાનનો આધાર લઈ અને વિજ્ઞાન અને ટેકનોલોજીનો પણ આધાર લઈ બેને મિક્સ કરી અને સારામાં સારી આગાહીઓ આપવામાં આવે તો ખેડૂતોને ફાયદો થાય છે. આજના દિવસની વાત કરીએ તો હોળીના દિવસે ઘણા કુંભ રાખતા હોય છે, જે પકાવતા હોય છે હોળીમાં. ત્યારબાદ અલગ અલગ કપડાની અંદર દાણા બાંધી, ચણાના દાણા બાંધીને પણ રાખતા હોય છે. અલગ અલગ દિવસે આ બધા પ્રયોગ કરવામાં આવે છે અને એના માટેના ઘણા બધા નિયમ પણ હોય છે જેને ફોલો કરવાના હોય છે. દાખલા તરીકે ખુલ્લા વિસ્તારમાં હોળી હોય તો એનો પવન આપણે એક્ઝેક્ટ જોઈ શકીએ, ખરેખર શું ખબર પડે, બરાબર. અને બીજું કે અખાત્રીનો પવન હોય તો એને વહેલી સવારે જોવાનો હોય છે, હોળીનો પવન છે એને રાત્રે જોવાનો હોય છે. આ બધા અલગ અલગ જાતના નિયમ છે, જે પ્રમાણે આપણે કરીએ એ પ્રમાણે આપણે અનુભવ થશે અને એનાથી ખેડૂતને ફાયદો થશે. આજની વાત કરીએ તો પવનની દિશા ગુજરાતની અંદર જેમ આપણે કહ્યું હતું એમ લગભગ પૂર્વ દિશાની રહેવાની છે, એટલે કે પશ્ચિમથી પૂર્વ તરફ જવાની છે અને હોળીની જ્વાળ પણ પૂર્વ તરફ જ જવાની છે. તો આ રીતનો લગભગ આખા ગુજરાતમાં આ પરિસ્થિતિ જોવા મળી હતી. તેમ છતાં ઘણા બધા વિસ્તારો છે કે જ્યાં અલગ અલગ જાતના પવન, અલગ અલગ દિશામાંથી પવન વાયા હતા. તો આ કઈ દિશામાંથી પવન વાયો છે એની વાત કરીએ તો કચ્છનો જે ભાગ છે, કચ્છમાં અડધો ભાગ દરિયાકાંઠાનો જે ભાગ છે એ ભાગ નીચેના ભાગમાં પૂર્વ તરફનો પવન રહ્યો હતો, પશ્ચિમથી પૂર્વ તરફ રહ્યો હતો, બરાબર. બાકીનો ઉત્તર તરફનો ભાગ છે ખાવડા, બની અને સામે રાપર તાલુકાનો, તો એ જે ભાગ છે કચ્છના રણપ્રદેશની આજુબાજુ નખત્રાણાથી જ વાત કરી લઈએ તો નખત્રાણાથી ઉપર અને ભુજથી ઉપરનો જે ઉત્તર દિશામાં જે ભાગ આવેલો છે ત્યાં બધામાં ઈશાન ખૂણાનો પવન હતો. મતલબ કે પૂર્વ તરફ ન હતો, પૂર્વથી ઈશાન તરફનો વધારે ઝુકાવ હતો, તો ઈશાન તરફનો પવન હતો. ત્યારબાદ આપણે વાત કરશું તો કચ્છની વાત થઈ, હવે સૌરાષ્ટ્રની વાત કરીએ તો દ્વારકા, સલાયા જે આ ખાડીના પ્રદેશનો જે કાંઠાળો વિસ્તાર છે ત્યાં થોડો દક્ષિણ તરફનો ઝુકાવ પવનમાં જોવા મળ્યો હતો. ત્યારબાદ જામનગર, મોરબી, ધોળકા, સુરેન્દ્રનગર સુધીનો સામે સામો સીધો પટ્ટો આપણે વાત કરીએ તો એમનો પવન જે છે એ પૂર્વ દિશામાં રહેલો હતો. એટલે કે પશ્ચિમથી પૂર્વ દિશામાં, જે કચ્છમાં દક્ષિણ ભાગમાં રહ્યો હતો એ જ પૂર્વ દિશામાં એની હોળીની જ્વાળ ગઈ હતી. આપણે વાત કરી હોળીની જ્વાળ ગઈ હતી એટલે સરળ રીતે સમજાઈ જાય. એની અલગ એનાથી આગળ વાત કરીએ તો જે આપણે જામનગરથી નીચે પોરબંદર અને જુનાગઢ એ વિસ્તારમાં પણ પૂર્વ દિશાનો પવન રહ્યો હતો. એટલે કે લગભગ સમગ્ર સૌરાષ્ટ્રમાં અને કચ્છમાં અડધામાં પૂર્વ દિશાનો પવન રહ્યો હતો. ભરૂચ છે, વલસાડ છે, સુરત છે, નવસારી, ત્યાં તમામ જગ્યાએ ઈશાન ખૂણાનો જે પવન છે એ હતો. એટલે કે હોળીની જ્વાળ ઈશાન ખૂણામાં ગઈ હતી. વાત કરીએ ઉત્તર ગુજરાતની, તો ઉત્તર ગુજરાતમાં લગભગ મોટા ભાગના વિસ્તારોમાં પૂર્વ દિશા તરફ હતો, પણ એ ઉત્તર ગુજરાતનો જે પવન છે એનો દક્ષિણ તરફનો ઝુકાવ વધારે હતો. એટલે કે મહેસાણા, પાલનપુરમાં એકદમ ઉત્તરથી દક્ષિણ તરફ હતો અને હોળીની જ્વાળ ઘણી જગ્યાએ મહેસાણા જિલ્લાની વાત કરીએ અને પાલનપુરની વાત કરીએ તો એ જગ્યાએ હોળીની જ્વાળ ઘણી જગ્યાએ દક્ષિણ દિશામાં પણ ગઈ હશે. આ તો ઉત્તર ગુજરાતનો પવન. અને સૌરાષ્ટ્રનો જે આખો મોટો ભાગની વાત કરી દીધી, પણ સૌરાષ્ટ્રનો જે સામે પૂર્વ દક્ષિણ પૂર્વ જે દરિયા કિનારો છે એની વાત કરીએ તો ભાવનગર જિલ્લો મેન, ઉના અને તળાજા, પાલીતાણા એ જે છે ભાવનગરનો જે પટ્ટો છે આખે આખો એ પટ્ટામાં ઈશાન તરફનો તો રહ્યો હતો, પણ ઉત્તર તરફ એકદમ પરફેક્ટ દક્ષિણથી ઉત્તર તરફ હોળીની જ્વાળ ગઈ હોય એવા પણ ઘણી જગ્યાએ પવન જોવા મળ્યા હતા. બાકી લોકલ તમારી જગ્યાએ જે એક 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 ગામનો આપણે આશરો કરીએ તો એક એક ગામમાં આ વસ્તુ શક્ય નથી. ઘણા બધા ગામમાં મોટી બિલ્ડિંગ હોય, પહાડ તમારા ગામને આડો હોય, એટલે એનો પવન હોય જ નહીં. જેવી રીતે આપણે વાત કરીએ તો અમારે રવેચી, રાપર તાલુકામાં રવેચી છે, એનો ઉત્તર દિશાનો પવન તો કોઈ દી લાગતો જ ના હોય. ઉત્તર દિશામાંથી પવન દક્ષિણ દિશામાં જતો નથી. બહુ સારામાં સારી વાત છે. આવી જ રીતે ઘણા બધા ગામ છે એને અલગ અલગ જાતની ભૌગોલિક પરિસ્થિતિ એને આવતી હોય, એના કારણે પવનની દિશાઓ ફંટાતી હોય. દરિયા કિનારાનો આવે છે, પહાડ આવે છે, તો પવનની દિશાઓ થોડી થોડી ફંટાતી હોય, અલગ અલગ છે. આપણે એવરેજ મોટો મોટો વાત કરીએ તો લગભગ સમગ્ર આખા પ્રદેશની વાત કરવાની હોય, એક એક ગામની તાલુકાની વાત કરવા જશો તો એમાં અલગ અલગ પ્રમાણો આવી શકે છે. પણ આટલું આપણે જોઈએ તો પવનની દિશા આટલી આટલી દિશામાં રહી શકી છે. તો ખેડૂતોએ આ પ્રમાણે અનુમાન લગાવવાનું હોય છે. આ એક માત્ર અનુમાન જ છે અને ખેડૂતોના કામની વાત છે. એટલે કે ખેડૂતો શીખશે તો એ પણ ભવિષ્યમાં આ રીતનો આગળનું પોતાનો પ્રોગ્રામ કાર્યક્રમ થઈ શકશે. એમને થોડો વિશ્વાસ આવશે આપણી જે જૂની રૂઢિગત પ્રણાલીઓ છે એના ઉપર કે ખરેખર આ જે કરી રહ્યા છે, આટલા વર્ષોથી કરી ગયા છે, એમાં કેટલું સત્ય છે. દેશી વિજ્ઞાનના આધારે આગાહી આપતા એના માટેનો એક મહત્વનો મુદ્દો છે. એ લોકો આનું નોંધ કરીને રાખતા હોય છે અને આ રીતની એમની આગાહી હોય છે. હવે તમને કહું, એક કોષ્ટક છે એ લગભગ ઘણા વર્ષોથી આપણા સોશિયલ મીડિયામાં ફરી જ રહ્યું છે, જેને પવનની દિશા દેખાડી રહ્યું છે કે આ પવનની દિશામાં જાય તો આ રીતના પરિણામ હોય છે. એ પોસ્ટર તમને અહીંયા દેખાડી દઉં એટલે તમને આવી જાય કે ખબર પડી જાય કે કઈ દિશામાં આપણો પવન, આપણા ગામનો પવન જે છે કઈ દિશામાં ગયો છે. એ તમારે તમારા લોકલ વિસ્તારનું જોવાનું છે. બાકીનો જે મોટા વિસ્તારનું છે એનું આપણે કહી દીધું. તો આ હતી આજની હોળીના પવનની વાત. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.